આજે 12મી માર્ચ 1930ના રોજ આપણી દાંડી યાત્રા થઈ હતી. આજે અમે તેના વિશે નાટક કરવા જઈ રહ્યા છીએ.
વિવિધ દેશ સેવકોએ આપણા દેશ માટે તેમનું જીવન સમર્પિત કર્યું છે, તો ચાલો આજે એમને યાદ કરીએ અને દાંડીકૂચ વિશે વધુ માહિતી મેળવીએ.
હું ભગતસિંહ. હું જવાહરલાલ નહેરુ. હું ચંદ્રશેખર આઝાદ. હું સરદાર વલ્લભભાઈ પટેલ.
હું વિજયાલક્ષ્મી પંડિત.
હું સરોજિની નાયડુ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે.
વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે.
તમને ખબર છે, ગાંધીજીએ મીઠાનો કાયદો ભંગ કરવા માટે યાત્રા શરૂ કરી છે.
શેની યાત્રા?
મીઠાના કાયદાનો ભંગ કરવા માટે ગાંધીજીએ દાંડીકૂચ યાત્રાની શરૂઆત કરી છે.
ચાલો ચાલો, આપણે પણ જોડાઈએ.
દાંડીકૂચ ઈસવીસન 1930માં ગાંધીજીએ મીઠાના સત્યાગ્રહ તોડવા માટે યાત્રા કાઢશે તેવું જાહેર કર્યું હતું. આ સમયે મીઠાના ઉત્પાદન અને વેચાણ પર સરકારનો એકાધિકાર હતો. હવે આ યાત્રા સુખદ થાય તે માટે આપણે પ્રાર્થના કરીશું.
રઘુપતિ રાઘવ રાજા पतित पावन सीताराम, रघुपति राघव राजा राम, पतित
સીતારામ સીતારામ ભજ પ્યારે તું સીતારામ.
ईश्वर अल्लाह तेरो नाम, सबको सन्मति दे भगवान। ईश्वर अल्लाह तेरो नाम, सबको।
મીઠા પર કર નાખવો એ પાપ છે, કારણ કે મીઠું એ આપણા જીવનનો એક મુખ્ય ભાગ છે.
ગાંધીજીએ આ યાત્રાની શરૂઆત અમદાવાદમાં આવેલા સાબરમતી આશ્રમથી શરૂ કરી હતી. પોતાના 78 સાથીદારોને સાથે લઈ 12મી માર્ચ 1930ના રોજ આ યાત્રાની શરૂઆત કરી હતી.
ગાંધીજી તેમના 78 સાથીદારો સાથે દાંડી યાત્રા કરવા નીકળ્યા.
હું પ્રતિજ્ઞા લઉં છું કે કાગડા કૂતરાને મોતે મરીશ, પણ સ્વરાજ્ય લીધા વગર આ આશ્રમમાં પગ નહીં મૂકું. તો ચાલો આપણે અમદાવાદના સાબરમતી આશ્રમથી નીકળીને દાંડી સુધીની યાત્રા કરીએ. તો ચાલો.
વંદે માતરમ! ઇન્કલાબ જિંદાબાદ! ભારત માતા કી જય જય! વંદે માતરમ! શહીદો અમર રહો! ભારત માતા કી જય જય! ભારત માતા કી જય જય! વંદે માતરમ! ઇન્કલાબ જિંદાબાદ! શહીદો
ત્યાં વચ્ચે આવતા ગામડાઓમાં ગાંધીજીએ સભા ભરી અને મીઠાના કાયદાનો ભંગ કઈ રીતે કરવો તેની મસ્ત સારી રીતે સમજણ આપી અને કઈ રીતે સ્વરાજ્ય લડવું અને કઈ રીતે આપણા સત્યાગ્રહો લડીને આપણું સ્વરાજ્ય મેળવવું તેની પણ ગાંધીજીએ સારી રીતે બધાને સમજ આપી. તે આ રીતે યાત્રા કરતા કરતા 5 એપ્રિલ 1930ના રોજ તેઓ ત્યાં પહોંચ્યા. 6 એપ્રિલ 1930ના રોજ તેઓ દાંડીના દરિયાકાંઠે જઈ અને મીઠાનો સત્યાગ્રહ સારી રીતે સફળ કર્યો. ગાંધીજી અને તેમના સાથીદારો સાથે ત્યાં દાંડીના દરિયા કિનારે પહોંચી ગયા. વિખરાયેલું મીઠું ગાંધીજીએ એકઠું કર્યું અને કાયદાનો ભંગ કર્યો.
नमक का કાનૂન તોડ દિયા.
નમક કા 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 કાનૂન તોડ દિયા.
માતા કી વંદે ઇન્કલાબ.
જય જય. માતરમ. જિંદાબાદ.
અસ્તુ.